તારો ફોટો ભાડીને રાજ થઈ.
કમાન્ડો, કેવું કામ ચાલે છે આજે?
સારું.
સારું ચાલે ને?
હા.
આ કોમ પતાવો પછી બીજું કામ કરવાનું આપણે, બરોબર? આરમો આ ઊભો હતા, તમે એટલે કોમ ચાલુ કરો.
આ માટે હવે લાલબા તૈયાર થઈ ફરસ્યું, શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરસ્યું.
ઓહો
અલ્યા લાલભા, પેલા મુખી નહીં,
ઓલે ઓહો
કાલ તો ભોંગ પીન બધા ઘોડા થઈ ગયા તા.
લે ઓલે
ઓહો, આખી ઓની બટાલિયન છે ઈકન હેડ જાત તો ઈવન પાન જતા હેડો.
સચ તો આખી ગેંગ સન લે.
કેમ છો મુખી, મજામાં?
મજા આવો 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 ભાઈ.
હા, રોમ રોમ. કાલ હું તું તમને?
એમ કાલે શું થયું? કાલ તો કોઈ થયું નહીં.
અલ્યા હું યાર, તમે યાદ કરો કાલ હું તું?
કાલે કોઈ થયું નહીં. શું થયું કાલે? કાલ તો હું મારા પંચાયતમાં હતો, કશું કોઈ થયું નહીં મને તો કાલ.
અલ્યા પંચાયતમાં નતા તમે? આ બધા ભોંગ પી ગયા તા કાલ, કેટલો ગોડાયો કર્યો તમને ખબર હે?
ખોટી વાત યાર, હું મુખી જઈને ભોંગ પીતો છું તમે.
અલે હું ખોટી, એક ત્યો આરોટો, એક પેણા આરોટો, તમે તો શિખર ચિયા ભોનમાં હતા કોઈ ખબર જ નથી પડતી. ચી મમતાને યાદ કરતા હતા.
કાલે હું એક જતો યાર, પિક્ચર પેલા વિક્રમ ઠાકોરનું પિક્ચર જોયું હતું ને, અને પછી વળતા એક મંદિર જતો મારા ભાઈબંધ જોડે.
હા હમ
લે આટલા સુધી આવ્યો, લાઈ થોડું પાણી પાણી પીતો જવું. લે છોકરા, કરે તું આ તો પાણી બગાડે તું?
હા, આ તકલીફ, આ હાથ પગ ધોયા.
આ ચકલી કેમ ચાલુ મેલી? તને ખબર પડે પંચાયતમાં પાણી ઓછું પડે તો પાણી બગાડે? ચકલી ચાલુ મેલી તો હેડે મારા પડતર.
એ તો તમારે પીવા નથી એટલે પી લો કે.
તને તો ખબર છે કે હું પાણી પીવા આવ્યો. અરે હું ના તો ચાલુ મેલી ના જાય.
એ તો મને એ તો છોકરો આવતો જતો બંધ કરી દે છે. એ તો
હા, તું કરે ગમે તને ખબર પડતી નહીં તને?
મને ખબર જ નહીં પડતી ને.
લે હું બોલે, ખબર પડતી ખબર પડતી નહીં.
અલે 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 મને અલે અલે મને ખબર નહીં પડી એટલે.
હવે આ બાજુ આવતો નહીં, પાણી પાણી બગાડતો નહીં, એવું કીધું.
હા હા, નહીં આવું. આજ તો મુખીએ મારે ને, આજ તો મુખીની દવા કરી જ નાખવી પડશે. ગમે તે થાય મુખીની દવા કરી જ નાખવી. આજ તો મંદિરમાં સાધુ ભોંગ આલતા હતા તે એડવાન્સમાં ભોંગ લઈને આવ્યો. ચોક પટી જાય તો એડવાન્સમાં ભોંગ લઈને આવી ગયો. ચોક પટી જાય તો.
હા, મુખી બાપા જોવા જોવા.
આ બાજુ જવું ભાઈ.
હવે તો અમે આ સાઈડ જઈએ.
ઓય એ ગોચું, પાછો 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 આવું કર્યું દે. આ બાજુ હેડ મારા અંગાત પેલો કોમ ચાલે, આ બાજુ લઈ જવાનું. તમારે મજૂરી આપું ને તમારે બેવન લેવાડો તાન.
હવ
અરે આ આ તો મુખી આવે છે. કાલ મુખી પાટો મેલી જતો ને, આજ તો મુખીના પ્રસાદ આલ દઉં ને તે આખા ગામમાં આબરૂ જાય. લો મુખી બાપા, આ પ્રસાદ, ભૂલ થઈ હોય તો માફ કરજો કાલની.
હા થોડો જોયું તમે, થોડું શીખવો ભાઈના જોડેથી. કાલ મેં એને પોઈન્ટનો બગાડ કરતો હતો, કાલ એને મેં બે ત્રણ લાફા માર્યા, પાટો માર્યો. આજ તો હમારી મને પ્રસાદ લાવ્યો ને સંસ્કાર તમે જોયા ને. એ કોમ કરો, લ્યો તમે બધા મજૂરી તો કરો જ છો, લ્યો આ પ્રસાદ ખો તમે બધા. લ્યો લ્યો ભાઈ, લે લે તું એ ખા, લે હાડો, હું એ ખાઉં બસ.
મુખી બાપા ચોખ્ખો હોય છે
હા મને હવે યાદ આવ્યું કે કાલ મારા જોડે એવું થયું હતું. કાલે ને અમે પરમદાડે મેં એક ભાઈને પોણીનો બગાડ હતા આપણા પંચાયતના બોરે, એટલે મેં ભાઈને લાફા માર્યા હતા, બરોબર.
એવું? હા
પછી એ ભાઈ કાલ મારા જોડે સમાધાન કરવા આવ્યો હતો.
હા
સમાધાન કરીને કાલ મને એને પ્રસાદ આલી હતી શંકર ભગવાનની.
હમ
એટલે પ્રસાદ મેં હારું મારા મજૂર આલી દીધું અને મેં ખાધી હતી. એટલે મને લાગે કે એમાં એને ભોંગ મિલાવી હતી. હવે એને સબક તો શીખવાડવું જ પડશે, બરોબર. તમે એક કામ કરો, કમાન્ડો આવી જાઓ આ બાજુ.
હા હા હા
જો આપણે પેલો ભાઈ કાલે તમારો મેં પ્રસાદ લઈ, આપણે કાલ ગોળા નહીં કરે, આપણે ગામમાં કાલ આબરૂ જઈએ, બરોબર. કાલે એ ભાઈએ પ્રસાદમાં આપણને ભોંગ ખવડાવીએ. તમે એક કામ કરો, એને પકડતા આવજો, એટલે ગુનો આપણે માફ કરીએ.
તો પેલો જ ભાઈ એટલે હેડ જઈએ ને બાપુ બાજુમાં જવા દેજે. અરે ભાઈ, અમે તને જોગતા હતા.
ચમ લ્યા ભાઈ,
અલે તમાર મુખી બાપુ એનો મારવાના આવી હેડો હેડો.
સાચું કહો તો જલ્દી હેડો. હાલ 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 હેડો, ઇનામ આલતા હોય તો.
લે મુખી બાપા, આ તમે કહેતા હતા ને ભાઈને, અમે લઈને આયા.
મુખી બાપા, મને ઇનામ આલો, ઇનામનું કહેતા હતા આ માણસ તમારા.
એનો ભાઈ તે કાલ મારા જોડે કર્યું, આ ભાઈને પૂછ્યું એટલે મેં એને આખી વાત કરી, તું કાલે હું ગુનો કર્યો હતો મારા જોડે?
હા ભાઈ, મેં શું ગુનો કર્યો કાલે?
ભાઈ તમે કાલ બહુ મોટો ગુનો કર્યો, મુખીની કાલ ઇજ્જત કાઢી ગોમ વચ્ચે તમે ભંગ પડી.
હું વાત કરો ભાઈ,
તાણી હું આવું કરાય લે?
પણ હું તો કશું નહીં કર્યું,
પણ તમને તો એને હારા માટે કહેતા હતા, તમારે કઈ એવું કરાય?
પણ હું તો કોઈ કરી જ નહીં તો મુખી બાપા.
તમે ભંગ પણ એ કને પાઈ હોય? હારું હેડો તાણ, ભૂલ તો તમારી હે ને મુખીની હે, એવી તા કદી મરાય ના. તો બે જણા સમાધાન કરી દે આપડે. હવે વાત બધી ભૂલી જજો એટલે આપણે ખમાન મજા થઈ જાય, બરોબર?